હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે સૂકી ભાજી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ મેં અહીંયા અડધો કિલો બટેકાને બાફી લીધા છે, મીઠું નાખી એનું ઝીણું કટિંગ મેં કરી લીધું છે. આ રીતનું કટિંગ મેં કરી લીધું છે. ત્યારબાદ વઘારમાં મીઠો લીમડો, એક સૂકું મરચું લીધેલું છે, ખટાશ માટે લીંબુ, કોથમરી, રાઈ, જીરું, હિંગ આપણે એનો વઘાર કરીશું. હળદર પાવડર, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને અહીંયા મેં આદું અને બે લીલી મિરચી ઝીણી આવે છે તેને મેં ખાંડી લીધી છે. આપણે આમાં લાલ મરચાંની ભૂકીનો યુઝ નહીં કરીએ, આપણે પીળા કલરની સૂકી ભાજી બનાવીશું. તેના માટે મેં લીલી તીખી મરચી લીધેલી છે અને વઘાર માટે તેલ મોટા 3 ચમચા લીધેલું છે, તે મેં ગરમ મૂકી દીધું છે. તો ચાલો આપણે સૂકી ભાજીનો વઘાર કરી લઈએ. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર કરી લઈએ. તો એક લાલ મરચું એડ કરેલું છે મેં. ત્યારબાદ આપણે લીમડાના પાંદ એડ કરીશું. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ત્યારબાદ અડધી ચમચી હિંગ, ત્યારબાદ આદુ અને એક બે મિરચી ખાંડેલી છે તે એડ કરીશું. અડધી ચમચી હળદર આપણે તેલમાં એડ કરીશું, જેથી કલર એકદમ સરસ આવે તેના માટે. તો ચાલો હવે આપણે બટેકા એડ કરી દઈએ, બાફેલા બટેકા. સ્વાદ અનુસાર મીઠું આપણે બાફતી વખતે પણ આમાં એડ કરેલું છે.
તો ચાલો આ બધું આપણે મિક્સ કરી લઈએ. તો આપણે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ આમાં અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. ધાણા જીરું તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એનો સ્વાદ સરસ આવે છે ધાણા જીરાનો. તો ચાલો આપણે આને મિક્સ કરી લઈએ. આને હલાવવામાં થોડુંક ધ્યાન રાખવું, જેથી નકર બટેકા આપણા ભાંગી જાય તેના માટે. તો ચાલો આપણે સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. તો ચાલો આપણે ગેસને બંધ કરી દીધો છે. ત્યારબાદ આપણે ખટાશ માટે લીંબુ એડ કરીશું. તો ખટાશ માટે આપણે આમાં લીંબુ એડ કરેલું છે અને જો તમે લોકો મીઠું ખાતા હોય તો તમે ખાંડ પણ આમાં એડ કરી શકો છો, પણ અમે મીઠું ખાતા નથી એટલે મેં ખાંડ એડ નથી કરેલી. ત્યારબાદ આપણે કોથમરીના પાંદ એડ કરીશું. તો ચાલો આપણી સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. તો આને આપણે સર્વ કરી લઈએ. તો ચાલો મિત્રો, આપણી સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે સૂકી ભાજી બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયો.